શ્રીજી નજીક હાઈવે રોડ ગુજરવાડા ચોકડી પાસે શ્રીજી કોમ્પ્લેક્સની નજીકમાં બિનકાયદેસર માટી પુરાણ કરતા ભુમાફિયા.
ઉમરભાઈ નૂરભાઈ સૈયદ છે. હું સમી ગામનો વતની છું. આ ગઢવી બુરણ કરે છે, બોગસ જમીન સરકારી જમીન છે, એની અંદર બુરણ કરે આઠસો ત્રીસ પૈકી એકની અંદર આઠ વીઘાની એને જમીન દસ્તાવેજ બોગસ થયેલો છે. નવા અને નવલદાન ગઢવી કે હું નાયબ કલેક્ટર છું, હવામાં ફાયરિંગ કરે, હવામાં ફાયરિંગ કરે બીવાવાળા માટે.
એ કાલ તમારા પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું હવામાં?
કાલે હવામાં ફાયરિંગ કરીને અહીંયા આગળ ડંપડિયા લઈને જતા, ડંપડિયા આવ્યા હતા, વગર નંબરના ડંપડિયા અને બધું હતું, તો જતા રહ્યા ને બધા આખી ગેંગ લઈને આવ્યો હતો.
તમે અહીંયા
અને પછી
તમે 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 અહીંયા આવ્યા હતા, તમે શું કીધું હતું એમને?
મેં એમને કીધું, ભાઈ કેમ માટી ગેરકાયદેસર બુણ કરો છો, સરકારને નુકસાન કરો છો, ખોટી માટી ક્યાંથી રોયલ્ટી છે કે નથી, રોયલ્ટી નથી લેવી, હું નાયબ કલેક્ટર છું, મારે કોઈ ચીજની જરૂર નથી કે મારી પાસે અધિકારીઓ છે, એમ કહેતો હતો.
શું નામ એમનું હતું?
ના, એનું નામ છે નવલદાન ગઢવી, નાયબ કલેક્ટરનો દરજ્જો આપતો હતો. અને પછી એનો મામો, એનો ભાણિયો છે અહીંયા આગળ જે આ પોપ્યુલેશનમાં રહે છે, એનું નામ છે ગણેશદાન ગઢવી, એના નામ પર નોટિસે ફાળવી છે ગ્રામ પંચાયતે અને મામલતદાર ઓફિસમાં એનો સ્વાગત ફરિયાદમાં એની કેસે અપીલે એની ચાલે છે. તો એને બોગસ દસ્તાવેજ બોગસ કરેલો છે. શેખ સુલેમાનની જમીન, શેખ મિસ્ત્રી નામનો બિલ્ડર હતો મહેસાણાનો, એના નામનો બે હજાર ઓગણીસમાં બોગસ દસ્તાવેજ કરેલો છે, બરાબર. એને લિખિત આપેલો છે અને સીએમને અમે લિખિતમાં ઓનલાઈન મોકલેલો છે કે ભાઈ આ બોગસ દસ્તાવેજ થયેલો છે અને જમીન બોગસ છે અને આઠ વીઘા જમીન છે, પાછળનો આ ભાગ છે ને આખો બોગસ વાઘડીનો છે, બથાઈ બેઠો છે, એનો છે જ નહીં, રોડમાં બે વીઘા કપાયેલી છે, બોગસ આખો છે. આ તો શું છે, હું અધિકારી છું એમ બીક વતાડીને ધાક ધમકી આપી અને આવું બધું કરાવે છે. આ બે દિવસથી હમણાં કર્યો એને બુરણ, પરવાનગી કોઈ નહીં, કોઈ રોયલ્ટી નહીં, કશું જ નહીં, ગેરકાયદેસર સરકારી જમીન ખોદન કરે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.